જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ madan lake. ઉનાળાનો સમય છે, કોઈ પબ્લિક છે નહીં, જો અમારી સિવાય. આ છે મારી ફેવરેટ જગ્યા ગુજરાતની. ગુજરાતમાં આવું લેક તમે ક્યાંય એટલે ક્યાંય નહીં જોયું હોય. હે જો પસાળી ટાપુ છે, વચ્ચે ટાપુ છે. હા, અમારી એક જ બાઇક છે, અમે બે જ જણા આવ્યા છીએ ખાલી. તો બસ કાકાની હવે બોટ બાંધી લીધી છે. 100-100 રૂપિયામાં કાકા ફેરવશે અમને બધું.
પાછળ જવું, ગાડી લઈને જવું પડશે ને.
કેટલે દૂર છે કાકા?
અહીંયા જ ચલા.
તો તમે અહીં લેતા આવો ને બોટ કે આવી?
નથી જ બેસી જઈએ આપણે.
સારું હાલો. કેટલે દૂર છે?
ગાડી
લઈ લે. ચાલો તો કાકા બોટવાળા તૈયાર થઈ ગયા અને વિદ્યાએ ગાડી ચાલુ કરી દીધી. જુઓ આટલી સરસ મજાની જગ્યા છે, પણ અહીં કોઈ આવતા નથી. આમ તો 50 રૂપિયા લેશે ખાલી બોટમાં, પણ અમે થોડાક વધારે ફરવાના છીએ અને આપણે ઇન્જર્ડ થઈ જાય છીએ. પગ નહીં દેખાય, સોરી, પગ મસ્કો લાગી ગયો છે એટલે ફરશું. આ બધું જો એકદમ ગામ છે ને હાવ કાંઠે છે, આવડું મોટું લેક છે. આ જગ્યા છે rajpipla અને આમ ભરૂચ પાસે લાગે, ભરૂચમાં લાગે અને રાજપીપળામાં લાગે, netrang પાસે. હું તમને એક્ઝેક્ટ લોકેશન બતાવી દઉં. સરસ મજાની જગ્યા છે, બતાવું તમને. ચાલો જો મિત્ર, હામું એક ગામ છે નાનકડું, અહીં ગામ છે. આવો રસ્તો છે. આ ચોમાસામાં છે ને આ બધું ભરાઈ જાય છે, આ છેક સુધી છે ને. જો સામે ગામ છે, સામે ડેમ જેવું કંઈક બનાવેલું છે અને આ પહાડોની વચમાં આવું છે તળાવ. જો આખું તમને લેક બતાવું. આ madan lake છે, અમારે નાવાનું હતું. વચ્ચે જો આવા ટાપુ છે. 50-50 રૂપિયામાં તમને ફેરવશે, પણ અત્યારે કોઈ છે નહીં, અમે 100-100 રૂપિયા આપી દઈશું અને વધારે ફરશું. આ જગ્યા મોસ્ટ ઓફ છે ને અહીંયા આ પેલું શું કહેવાય, હગાઈ પહેલાં પ્રી વેડિંગ માટે સૌથી બેસ્ટ જગ્યા છે અત્યારે.
જો મિત્રો, આપણી બોટ તૈયાર થઈ જાય. ફાઇનલી અમે બે જ છીએ. હવે કાકા લઈ જઈશે અમને. એ ઠંડો પવન આવે છે, ઉનાળાનો સમય છે. આ જગ્યા પર હું ચોથી વખત આવું છું. મારી ફેવરેટ જગ્યા છે. સાપુતારામાં તમે જાઓ ને તો 800 900 રૂપિયા, 800 રૂપિયા બે જણાના થાય. બોટિંગના 400 રૂપિયા ઉપર છે. ઉદયપુર ને સારી સારી જગ્યાએ બોટિંગના 400 ઉપર મિનિમમ હોય, પણ અહીં 50 હોત છે. એટલે આપણું બેસ્ટ જગ્યા. હવે જતા રહીશું સીધા. તો ફાઇનલી મિત્રો, ચાલુ થઈ ગયું આપણી બોટિંગ. મજા આવે. ચોથી વાર જગ્યા ઉપર આવું છું પણ મજા જ એવી આવે. ત્રણ જ જણા છીએ અમે. એ ઠેઠ સુધી ફરશું ને મજા કરીશું. હું બેસી જાઉં. હે જો ટાપુ આવે સરસ મજાના, વચ્ચે આવા ટાપુ હોય અને એ આવી હોડીમાં એ ખાલી બે જ જણા બેઠા છે. કાકા ચલાવે છે બોટ. જ્યારે પણ આવો ને કાકાનો નંબર હું તમને આપી દઈશ. કાકાની બોટમાં જ બેસી ગયો.
સારી રીતના ફરાશે કે.
હા, કાકા તમને સારી રીતે ફરાવશે.
બોલે એમ નીકળ્યા એટલે.
જો તમે જ્યાં નજર કરો ત્યાં સુધી પાણી પાણી જ છે. ચોમાસાનું તો બધું ફૂલ થઈ જાય કાકા?
આ બધું ટેકરીઓ ડૂબી જાય બધું.
આ બધું ચોમાસામાં બધું જ ડૂબી જાય છે. આપણે આમ જવાનું હતું કાકા, આમ ફેરીને જાય.
આમ છે ને આમ પાણી છે ને પાછું.
હા હા, ફૂલ છે.
એટલે તો હું તમને રાઉન્ડ મરાવું છું આમ.
હા, નહીતર એક ને એક સાઈડ થાય કોણ.
ના, આ તો આમ ફરાવીને પછી એમ રહીને એમ લાવીશ.
હા, તો આ ટાપુ આમના આમ ફેરવીને લઈ જશે. આમ તો 50 રૂપિયા એટલે પણ કાકાને મેં હો હો આપી દેવાના. તમે જેમ પૈસા આપો ને એમ કાકા ફેરવશે.
ના, એટલું ફરાવીશ નહીં ભાઈ, મોટું એટલું રાઉન્ડ ફરાવીશ.
હે હા, એમ જ ને. એટલે મારો વિડીયો જોયો ને એટલે કોઈક આવે ને તો તમને બોટ લે એમ. તમે કાકાની બોટમાં બેસજો ભાઈ, ફૂલ મોજે મોજ. જો આમાં બેઠા છીએ.
પક્ષીઓ, બગલાઓ.
જો ભાઈબંધ, ગામડેથી આ મિત્ર આવ્યો. હું કોઈ પણ માણસ સુરતમાં મારો મિત્ર આવે ને તો એને સીધો જ આ madan lake જ લઈ આવું. જો ફરતો ફરતો આવો પહાડી એરિયો છે, વચ્ચે ટાપુ છે. જો એ પેલો ટાપુ છે. આ ચોમાસામાં બધા ટાપુ બંધ થઈ જાય. આપણી ઓડી ફરી હવે જેમ પવન હોય એ પ્રમાણે હાલે. પાણી જોવો કેટલું ચોખ્ખું છે, પાણી એકદમ ક્લીન.
કાકાએ ફેરવ્યું તને આખો વિડીયો
<laughs>
હા, આખું લોકેશન દેખાડવા હાટુ.
કાકા ફેરવે છે. જો એક ટાપુ સામે છે, બધી બાજુ ટાપુ છે.
લઈ લે વિડીયો.
કાકા તો આવી જ જાય ને.
એમની બોટમાં બેહવાનું એટલે તમને મોજ આવે એમ હાકે. તમને જેમ મોજ આવે એમ ફેરવો.
જો એને મોજ આવે હો બાકી. તડકો છે પણ પવન આવે ઠંડો ઠંડો, અને આમ પાણી જોવો કેવી મોજ. ગુજરાતમાં આવી જગ્યા બીજે છે જ નહીં, પણ આ ટુરિઝમ છે ને ઓછું છે. એનું કારણ એ છે કે ઘણાને ખબર નથી, અને એની મજા એ જ છે કે નથી ને ટુરિઝમ એ જ સારું, નહીંતર પછી અહીંયા ભીડભાડ થઈ જશે ને કોઈક હોટલો નાખી દે ને પછી નાના માણસ મજૂરી ઉપર પેટ ઉપર પાટું મારીને એ ફાવી જાય, એના કરતાં આ છે એ બરાબર છે. જો કાકા હે એ મોજે મોજે જ કા કાકા મોજ ને.
હા, અમારે આદિવાસી સમાજમાં આ જ મજા છે અમારી.
જો
એના સિવાય અમારે કોઈ કુદરતની દયા છે આ બધું.
હા, એને આવા આવા
કુદરતી દ્રશ્ય છે આ બધું, અમે કઈ બનાવ્યું નથી.
જંગલ વિસ્તારમાં રહેવાનું, ડુંગરો એની વચ્ચે ને આવું સરસ મજાનું તળાવ હોય, શું જોવે જીવનમાં જલસા.
હા,
સુરતના ખાસ લોકો અહીં સુરતથી વધારે આવે, અને આ જગ્યા છે ને મોસ્ટ ઓફ પ્રી વેડિંગ માટે વધારે વાયરલ છે.
વધારે
તો આપણી બોટ હાલે છે ને એને આપણે મજા લેવી છે. આ છેક આમ જાય ને, જો આ madan lake ગણાય, અને આમ સેજ આગળ જાવ ને એટલે જૂના રાજ આવે. જૂના રાજનો ઇતિહાસ છે, જે આપણે આ rajpipla ના રાજવી છે, રાજા મહારાજા હતા, એમનો પહેલાંનો મહેલ પણ આમાં જ છે. આ પેલો કરજણ ડેમ આવે ને, કરજણ ડેમ ને કાકા?
કરજો.
હા, કરજણ ડેમનું જ આ બધું પાણી છે, કરજણ ડેમથી આવે. એની અગાડી સેજ છે, ત્યાં એક મંદિર છે અને રાજાનો મહેલ પણ છે. એ મહેલ પાણીની વચ્ચે છે, અંદર ડૂબી ગયેલો છે. એ સમયે બનાવેલો હોય, અત્યારે પછી વચ્ચે ડેમ બની ગયો એટલે મહેલ છે એ પાણીમાં આવી ગયો. એ બહુ સારી જગ્યા છે, ઐતિહાસિક પણ છે. એટલે પહેલાંના રાજા મહારાજાનો એમ તો એનો મહેલ Rajpipla માં છે, મહેલ છે, કોલેજ છે, હરસદીમાનું મંદિર છે. પણ એ સમયમાં જ્યારે એમને શાંતિ માટે જગ્યા જોઈતી હોય તો એ આવી જગ્યાએ જ મહેલને એવું બનાવતા. એટલે સરસ જગ્યા છે, તમે જોઈ શકો છો.
ભાવનગરમાં હોસ્પિટલ.
વિડીયો થોડો લાંબો થઈ છે પણ મજા આવશે, જોઈએ રાખજો, તમને ખૂબ મજા આવવાની છે. અને ખાસ કરીને તમે આવો ને તો અહીં ખોટો કચરો ન નાખતા. આ બધા જે ટાપુઓ છે ત્યાં રાત પણ લોકો રોકાય છે. અને જો એક ટાપુ આ બાજુ પણ છે, સરસ. આ બધું છે ને ચોમાસા દરમિયાન બધું ઢકાઈ જાય છે, પાણી એટલું બધું વધી જાય કે આ આખા ટાપુ છે ને અંદર આવી જાય. અને જ્યારે પાણી ઓછું થાય ને ત્યારે તમને અંદર રાત પણ રહેવા દે. તમે આવી હોડી બાંધી શકો છો આખી, તમને રાતે મેકવાય આવે, લઈ જાય.
હાથે જ રહીએ ને.
અહીંના માણસો બહુ દિલદાર માણસો છે, તમને સારી રીતે હેલ્પ કરશે. શેક મેકવા આવે, લઈ જાય, ફોન નંબર આપી દો, ગમે ત્યારે તમારી બુક થઈ જાય હોડી, એટલે બહુ ફાયદો છે. જો એને તડકાના અમે બે જ મિત્રો છીએ, એક આ છે, એક હું. લહેરોની મોજ માણવી છે. તો મિત્રો આ છે બસ લહેરોની મોજ. જો એને મજાનું આવી કુદરતી જગ્યા છે અને બોટમાં ખાલી બે જ. તે વેડિંગ માટે બેસ્ટમાં બેસ્ટ જગ્યા આ જ છે madan lake. એટલે જ્યારે પણ તમે આવો ને, સુરતથી આવો કે વડોદરાથી આવો, અમદાવાદથી આવો, ગમે ત્યાંથી આવો, એટલે બેસ્ટમાં બેસ્ટ પ્રી વેડિંગ માટે આ જગ્યા છે. અને આમ કુદરતના ખોળે તમે આજુબાજુમાં જોઈ શકો છો કેવા સરસ મજાના પહાડો છે. આ ઉનાળાનો સમય છે ને એટલે તમને એકદમ આમ આવું વાતાવરણ દેખાય. બાકી ચોમાસામાં તમે આવશો ને આ જગ્યા જન્નત છે, જન્નતથી કોઈ કમ નથી. મારી બેસ્ટ જગ્યા ગુજરાતમાં આ જ છે. હું આ જગ્યા ઉપર લગભગ આ પાંચમી વખત આવું છું. અને આ રોડ ઉપર અમારે rajpipla થી netrang વાળો રોડ છે, વર્ષમાં 15 વખત આવવાનું થાય. તો બાકી મોજ જુઓ. તમારે આમ બોટમાં બેસીને તમે બીજી જગ્યાએ ક્યાંય જશો ને, દાખલા તરીકે સાપુતારા છે, માઉન્ટ આબુ છે, ઉદયપુર છે, કશ્મીર છે, તમે આટલું ફેરવો ને બોટ તો એક માણસના મિનિમમ 600થી 800 રૂપિયા હોય. અને પર્સનલ બોટના તો કેટલાય લે. આમાં તો તમે જુઓ બે જણા પર્સનલ આવો, કેવી મોજ. એમાંય કપલ હોય એને તો મોજ પડી જાય.
મોજે મોજ.
અહીં તમે ટાપુ છે ને રાત પણ રોકાઈ શકો, એટલે બેસ્ટ જગ્યા છે, ગમે ત્યારે આવો. તો ફાઇનલી મિત્રો અમારી બોટિંગ પૂરી થઈ જાય. અડધો પોણો કલાક અમને ફેરવા. આમાં જુઓ આજુબાજુ જોઈ શકો છો કેવું છે બોટિંગ. હવે અમારી બાઇક ચાલુ કરીશું ને હવે થોડાક ગામ તરફ પણ ફરશું, તમને ગામય દેખાડું. વિડીયોમાં બન્યા રહેજો. તમને
ગાડી હે ને.
બીજી છે ભાઈ, હા છે ગાડી અમને બીજી લઈ લે પેલા આવું ને આવું ક્યાં કરો. હવે તમને madan lake, આ છે લેક એનું નામ છે, પણ માંડળ ગામ બતાવું. ગામ કેટલું કુદરતના ખોળે છે એ તમને બતાવું. એકદમ જુઓ કેવી મજા સવારમાં જાગીને આજ જોવાનું, એટલે બતાવું તમને ગામ હોય તે મજા આવશે, જોડાયેલા રહેજો. જો મિત્રો હવે આપણે માંડલ લેકના કિનારે કિનારે જે રોડ છે, આવો રોડ છે જો, હવે ત્યાં આપણે જઈશું. અહીં તમારા પંચર પડવાની ફૂલ શક્યતા છે મિત્રો. જો હે બકરા ચડે છે.
એકાદ લઈને હું થતું હોય છે આમ.
જો મિત્રો આરસીસી નો રોડ છે અને તમે જુઓ આ ગામ, એટલે અહીંયા લેક અને આ નાનકડું એવું ગામ છે.
આમ તો
જો હા ત્યાં ત્યાં આ આંબો સરસ મજાનો આંબો જુઓ તમે, હે કાંઈ ઘટે કેરી વગર હે.
કેરીઓ વગેરેની કેરીઓ ને
જો માજી નાના નાના ખેતરમાં કામ કરે છે.
લીંડે.
જો મિત્રો તમારી હાટું થઈને ગામ જોવા આવ્યો છું. કુકડા બોલા, અહીં કેરી છે. સીધી સીધી જવા આપણે દુકાન હોય તો દુકાને જઈએ. જો મિત્રો આ ઘર છે બધા, અહીં ધાબાવાળું ઘર એક બને છે, આંબો છે, આ ગામમાં આવવાનો રોડ છે અને સીધું જ લેક. કેવી મોજ. અહીંયા અમારી ગાડી પડી છે. સવારમાં જ સીધા માંડલ લેકના દર્શન થઈ જાય જુઓ. અને અહીંયા અમે આવ્યા છીએ. હવે દુકાન છે એક નવી હોડી બને છે. તો ફાઇનલી મિત્રો તમને દેખાડી દીધું ને ગામ, જોયું ને? આ છે નાનકડું એવું ગામ, સરસ મજાનું ગામ છે. તમે જુઓ તો ખરા કેવી અહીંયા મોજ આવે. કોઈ જાતની કઈ માથાકૂટ નહીં. એ જંગલમાં ફરતી બાજુ પહાડ છે, વચ્ચે આવું સરસ મજાનું લેક છે અને વચ્ચે આવું નાનકડું ગામ અને નાના નાના એન માટીના ગારના મિક્સરવાળા ઘર, નાના નાના ખેતર અને એકદમ પહાડ, આવો ઠંડો પવન.
મેં તને કીધું આમ આ જગ્યાએ માંડલ લેક.
તો જિંદગીમાં શું જોવે?
બસ થોડી વાર હાલવું છું, હાલીને જવી એટલે મજા આવે. પાછળ મિત્ર બાઇક લઈને આવે છે. ગામમાં દુકાન પણ છે, સોડા પી લીધી. પણ જુઓ આ ગામ છે. હવે આપણે અહીં વિડીયોનો અંત આપીએ મિત્રો. તમને વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરજો. મારી તો gujaratમાં સૌથી ફેવરેટ જગ્યા મારા માટે આ જ છે. હું આ જગ્યા પર 5થી 100 વાર આવ્યો છું ને હજી આવીશ. અહીં જેટલી વાર આવું ને એટલી વાર મજા આવે. ચોમાસામાં કંઈક અલગ નજારો હોય. જો ચોમાસા દરમિયાન આ લેકનું પાણી બહુ વધી જાય ને એટલે આવો રસ્તો બનાવ્યો છે આરસીસીનો. જો કેટલો ઊંચો છે. અહીં સાઈડમાં જ ગામ છે. સવારમાં જાગીને જ સીધું એમને લેક જોવાનું થાય. એટલે બસ આટલું જ છે આજના વિડીયોમાં, આટલું જ હતું. સરસ મજાનું ગામ છે, સરસ મજાની જગ્યા છે. જ્યારે પણ આવો મિત્રો તો કચરું ન નાખતા, ફરવા આવવા લાયક જગ્યા છે, તો ફરવા જરૂર આવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.